દાંતીવાડા પંથકમાં વરસાદ ન થતાં વરૂણદેવને રીઝવવા પાણી ભરેલા તપેલામાં બેસી આહુતિઓ આપી. દાંતીવાડા પંથકમાં વરસાદ ન થતાં કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટના બ્રાહ્મણો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિરે પર્જન્ય યજ્ઞ કરી વરુણદેવને રીઝવવા પાણી ભરેલા તપેલામાં બેસી આહુતિઓ આપી હતી. બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડામાં છેલ્લા પંદર દિવસથી ભર ચોમાસે વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. બે હજાર સત્તરના વર્ષ પછી બનાસકાંઠામાં નહીવત વરસાદને લઈ દાંતીવાડા તાલુકાના સીપુ ડેમ અને દાંતીવાડા ડેમમાં ચાલુ વર્ષે પાણીની આવક નોંધાઈ નથી, જ્યારે પશુપાલન અને ખેતી પર નિર્ભર ખેડૂતોની દયનીય સ્થિતિ બનવા પામી છે. એક બાજુ નહીવત વરસાદને લઈ પાણીના તળ બારસોથી પંદરસો ફૂટ ઊંડા ગયા છે, ત્યારે સિંચાઈ માટે, પશુપાલન માટે પાણીની કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે દાંતીવાડાના કર્મકાંડી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજન હિતાય અને સર્વજન સુખાયને સાર્થક કરવા સીપુ નદીના તટે આવેલ ગંગેશ્વર મહાદેવના મંદિરે કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પર્જન્ય યજ્ઞ કરી પાણી ભરેલા તપેલામાં બેસી વરુણદેવને રીઝવવા માટે યજ્ઞમાં આહુતિઓ આપી હતી. વધુમાં કર્મકાંડી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જોશીએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં છેલ્લા કેટલાય વર્ષોથી નહિવત વરસાદને લઈ પ્રજા પાણી માટે ખૂબ જ દુઃખી છે, તેથી કરીને અમે આ પર્જન્ય યજ્ઞ કરી વરુણદેવને રીઝવવા માટે પ્રયાસો કર્યા છે. આ વિસ્તારમાં ભરપૂર વરસાદ થાય અને વિસ્તારની પ્રજા સુખી સંપન્ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી છે.
દાંતીવાડા કર્મકાંડ મંચના પ્રમુખ તરીકે અમે સૌ દાંતીવાડા તાલુકાના સૌ ભૂદેવસીઓ સાથે મળી આ વિસ્તારમાં સતત ઓછો વરસાદ થાય છે ત્યારે એની ચિંતા કરી, અમારો સીપુ ડેમ સતત ખાલી રહે છે તેની ચિંતા કરી ખેડૂત સમૃદ્ધ અને સુખી થાય એના બદલે કરી આ પર્જન્ય યજ્ઞનું સૌના સાથ સહકારથી આયોજન કર્યું છે. પર્જન્ય યજ્ઞના અંદર તપેલામાં બેસીને આહુતિઓ આપવાની હોય છે, જળદેવને રીઝવવાના હોય છે. ત્યારે આટલો મસ્ત સરસ કાર્યક્રમ કરી અને વર્ષાદેવને ખૂબ મહેરબાની કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ કે તેની કૃપા કરે સર્વ જગ્યાએ હરિયાળું વાતાવરણ બને તેમજ સુખ સંપત્તિથી સૌ સંપન્ન થાય એવી અમારી સૌની પ્રાર્થના છે.